રાજકોટના ગોંડલ ખાતે કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા દેવના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી મકર સંક્રાંતિના દિવસે કરવામાં આવી હતી. મકર સંક્રાંતિના પર્વના દિવસે કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા દેવનો આજે પ્રાગટ્ય દિવસ હોય સમગ્ર કોળી સમાજના ઉત્સાહમાં વધારો થયો છે. કોળી સેના માંધાતા ગ્રુપ ગુજરાત દ્વારા આજે ગોંડલ શહેરમાં માંધાતા દેવના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સવારે સાત વાગે ભગવતપરા મેઇન રોડ ઉપર આવેલા માંધાતા પાર્ટી પ્લોટ ખાતેથી શોભાયાત્રાનો પ્રારંભ થયો. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો અને લોકો જોડાયા હતા. શોભાયાત્રામાં માંધાતા દેવના જીવન ચરિત્રને રજૂ કરતા ફ્લોટ પણ કર્યા હતા. શોભાયાત્રા ગોંડલ શહેરના ધોંધાવર ચોક, પટેલવાડી, સેન્ટ્રલ ટોકીઝ, માંડવી ચોક, કડિયા લાઇન, ભુવનેશ્વરી મંદિર રોડ, કોલેજ ચોક થઈને સંગ્રામસિંહજી હાઈસ્કૂલના મેદાન ખાતે પહોંચી હતી. શોભાયાત્રાની પૂર્ણાહુતિ બાદ સંગ્રામસિંહજી હાઈસ્કૂલ ખાતે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ત્યારબાદ સમગ્ર કોળી સમાજના લોકોએ મહાપ્રસાદ લીધો હતો. છેલ્લા આઠ વર્ષથી કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા દેવના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજના શુભ દિવસે આ શોભાયાત્રામાં સંતો, મહંતો તેમજ મહામંડલેશ્વર એક હજાર આઠ હરિચરણદાસજી મહારાજ, ભુવનેશ્વરી પીઠના આચાર્ય ઘનશ્યામજી મહારાજ, કાળાસર ઠાકરની જગ્યાના મહંત વાલજી ભગત, અક્ષર મંદિરના કોઠારી સ્વામી દિવ્ય પુરુષ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રામાં પુરુષોત્તમ સોલંકી, સાંસદ વિઠ્ઠલ રાઠડિયા, ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, યાર્ડના ચેરમેન જયંતિભાઈ ઢોલ, ઉદ્યોગપતિ રમેશભાઈ ધડુક અને નગરપાલિકાના પ્રમુખ ચંદુભાઈ ડાભી સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથમાં માર્કંડેય પુરાણો, વિષ્ણુ પુરાણ, શિવ પુરાણ, દેવી ભાગવત, શ્રીમદ ભાગવત પુરાણ, સ્કંદ મહાપુરાણ વગેરે પવિત્ર ગ્રંથોમાં કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા દેવના કુળના ઉલ્લેખ થયા છે. નવખંડ પુરાણમાં વિસ્તૃત વિગતો જણાવેલી છે, જેમાં ઋષિમુનિઓ દ્વારા જલાલી મંત્રી કરીને વરુણ દેવનો હંસા અવતાર અવતરશે તેવું વચન આપવામાં આવ્યું હતું, જેથી યોનાશ્વર રાજાના પેટમાં ગર્ભ રહ્યો હતો અને રાજાએ પોતાનું પેટ ચીરીને મકર સંક્રાંતિના દિવસે માંધાતા દેવને જન્મ આપ્યો હતો. ત્યારથી માંધાતા દેવને કોળી સમાજે ઈષ્ટદેવ તરીકે સ્વીકાર્યા હતા.
આજે ગોંડલ મુકામે માંધાતાશ્રીનો જન્મ ઉત્સવ ઉજવવામાં આવે છે. એ આખા ગુજરાતમાં એનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવશે. એમાં પરસોત્તમભાઈ મોખરે છે, એને જવાબદારી લીધી છે કે ગુજરાતમાં નહીં, ઓલ ઇન્ડિયામાં માંધાતા માંધાતાના નામે કોળી સમાજ એકતા અનુભવશે.
આજે મકર સંક્રાંતિ એટલે કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતાનો જન્મ જયંતિનો ઉત્સવ છે. આજે દાન કરો એટલે મહાદાનનું પુણ્ય મળે છે. અને મકર સંક્રાંતિના દિવસે કોલ ઋષિએ કોલ આપીને અભિમંત્રિત જલ કરીને વરુણદેવનો અંશ અવતાર અવતર્યો છે. એ આ કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતા છે. તો સમગ્ર કોળી સમાજ આ માંધાતાનો પ્રાગટ્ય દિવસ ગામો ગામ, નગરે નગરે ઉજવતા થાય. એટલે કોળી સમાજ એક સંગઠન અને એક ભાવથી જોહે.
સર્વ જ્ઞાતિ સર્વ સમાજ ઉજવે.
Devang Bhojani, S nine news, Rajkot.